નમસ્તે બાળકો, આજે આપણે ભારતના રાજ્યોના નામ અને તેમની રાજધાનીના નામ જાણીશું. આંધ્રપ્રદેશ અમરાવતી, અરુણાચલ પ્રદેશ ઈટાનગર, આસામ દિસપુર, બિહાર પટના, છત્તીસગઢ રાયપુર, ગોવા પણજી, ગુજરાત ગાંધીનગર, હરિયાણા ચંડીગઢ, હિમાચલ પ્રદેશ શિમલા, ઝારખંડ રાંચી, કર્ણાટક બેંગ્લોર, કેરળ થિરુવનંતપુરમ, મધ્યપ્રદેશ ભોપાલ, મહારાષ્ટ્ર મુંબઈ, મણિપુર ઇમ્ફાલ, મેઘાલય શિલોંગ, મિઝોરમ આઇઝોલ, નાગાલેન્ડ કોહિમા, ઓડિશા ભુવનેશ્વર, પંજાબ ચંડીગઢ, રાજસ્થાન જયપુર, સિક્કિમ ગંગટોક, તમિલનાડુ ચેન્નાઈ, તેલંગાણા હૈદરાબાદ, ત્રિપુરા અગરતલા, ઉત્તર પ્રદેશ લખનૌ અને દેહરાદૂન, ઉત્તરાખંડ ગૈરસૈન, પશ્ચિમ બંગાળ કોલકાતા.